હાઈસ, આ તો હાવ થાકી ગઈ આખા ઘરની સાફ સફાઈ કરીને. ગગલાએ તો એવું ભરી મૂક્યું હતું ને કે વાત જવા દ્યો. આજ તો છે ને ગગલાને કેવું જ છે, આજે છે ને બહારથી જ મગાવી દે.
હાય ગગલી.
અરે તું આવ આવ, બે બે.
શું કે, થઈ ગઈ નવરી બધું કામકાજ કરીને?
હા, બસ જો આજે નવરી થઈ, એ આખું ઘર માથે લીધું તું.
ઓહો હો હો, ગગલી બિચારી કેટલું કામ કર્યું.
અરે માં, આટલી જ ઉપાધિ હોય તો હું નહોતી ત્યાં એક બે વાર કરી ગઈ હોત તો કચરા પોતા.
અરે મેં કીધું તું ગગલાને, પણ ના પાડી એણે.
એને આખા ગામની છોકરીઓની ચિંતા થાય, આખા ગામની છોકરીઓનું એમ થાય કે થાકી જાય ને આમ ને તેમ ને, બસ એક ઘરવાળીનું જ નથી થતું એને કાંઈ. જમવા લઈ જાવી હોય તો પટપટ લઈ જાય ને, એકવાર કચરા પોતા કરવામાં કીધું તો કે નથી ગઈ. હા, પણ તોય આ હું જમવા બોલાવવું તો કે પટપટ તું આવસ, એકવાર ના પાડું તોય એમ કે પટપટ આવી જાસ ને. અમે ના પાડીએ તો નથી ધરાર કરીને અમે લઈ જતા, તો ધરાર કરીને કચરા પોતા કરી દેવાય ને.
હા, એ તો છે.
જોતો જોતો કેવી નિરાંતે બોલે, હીટું છે. મને લાગે આ સમકુડીને જમાઈ સાંભળી ગઈ લાગે, બહારથી ખાવાનું મગાવું છે ને એટલે આ બેહી ગઈ. જોતો, નકર આવું બોલે તો કોઈ માણસ બેહે? ભાગી જાય. ચાલો, હું ઓફિસે જાઉં છું, બરાબર? એ ઊભા રહ્યો, તમારું એક કામ હતું. હાથી બોલ ને, ફટાફટ બોલ, હાલ હાલ, મારે મોડું થાય. આ બેઠી હે ને, કેમ બોલું મારે? આને તને કીધું તું કે હું કચરા પોતા કરી દઉં? ના, એવું તો કંઈ કીધું નહોતું મને.
એ મને કામ યાદ આવ્યું હો, હું આવું હમણાં.
પટ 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 ભાગી, મને ખબર જ હતી કામસોર છે, કાંઈ કોઈ દી કીધું ના હોય. અને ગગલો ગગલો ન કરતો છે ને, બકબક કર્યા વિના અને કચરા પોતા કચરા પોતા કરવા બોલાવી એમ છે. ઈ બાની કે ઘરે તો આવે. જા ને એલી, હમણાં થોડીક વાર પહેલા કીધું હશે ને તે એવું જ વિચાર્યું હશે તે કે છે ને મને તારી દયા નથી આવતી, આખા ગામની આવે છે. હા એલા, તમને કેમ ખબર પડી ગઈ?
તું છે ને બધી બાજુ બોલ, જે બાજુ હોય ને એમાં નેગેટિવ મારું જ આવે.
ઈ એક કલા છે, બધી વાતમાં નેગેટિવ કાઢવું. એ તારા માટે, બાકી બધા માટે તો પોઝિટિવ જ હોય.
હે ભગવાન, બોલો, કલા ના કહેવાય એને, હારી ખોસા કાઢે છે એમ કહેવાય. અને સાંભળ, હું ટિફિન નથી લઈ જતો, પણ મને છે ને ટિફિન મોકલાવી દેજે અને પુલાવ કરી દેજે, બરાબર છે?
એ માડી રે, હજી તો હું એમ વિચારતી હતી હું કેવી થાકી ગઈ છું હે ને, તો મને કંઈક મગાવી દેજો ને હું અહીંયા જરીક આરામ કરી લઉં.
મને પણ પુલાવ ખાવાની ઈચ્છા થઈ છે.
તને તો બધી ઈચ્છા થાય, બેઠા બેઠા મોઢા ભડાકા નાખ્યા રાખે.
એ કઈ બેહવા નથી જતો, કામ કરવા જાઉં છું.
જોયું હવે કામ તમારું.
સારું, હાલતી મગાવી દઈશ, બીજું હું, તારે જેવું કોણ થાય?
તમારે જેવું કોણ થાય? બનાવી દઈશ, હાલો જ, પણ તો વાર લાગશે, 1 વાગી જાય, બરોબર છે?
અને છે ને ત્રણ ચાર જણાને થાય ને એટલા મોકલજો હો.
એક કામ કરો ને ગગલા, હું છે ને હોટલ મેનેજમેન્ટનું કામ કરવા માંડું હે. તમારે છે ને અહીંયા બધાને બેસવાનું, બરાબર હે ને ઓફિસમાં, કે આ માર ઘરવાળી બનાવ્યું, આ માર ઘરવાળી બનાવ્યું, પણ પૈસા લેવા પડશે હો પછી.
હું બોલસ તું એ?
આ તો ઈ જ થયું ને, બધાને ઘરવાળીઓ બનાવી ના દે. અહીંયા હું બનાવી દઉં છું તો ત્રણ સાલનું થાય એટલું બોલો. એક દી હોય તો બરોબર છે, દરરોજ તમે એવું જ કરો. કંઈક એમાંય કોકની ઘરવાળીનું કહેવાય ને કે બનાવી દે તો તમારે સખાય, પણ આ કાંઈ નહીં. મને એમ છે ઓલી જે છોકરીઓ આવતી હશે ને એ તમારા માંથી ખાતી હોય છે.
હા, પણ એને તો ટાઈમ ના હોય ને જોબે આવવું હોય એટલે.
જો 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 જો, બધા તમારામાંથી જ ખાય છે. હાવ શરમ તો કરો, કાંઈ ધર્મશાળા ખોલીને નથી બેઠી હું અહીંયા. એ હારું હાલ, તમારે એકનું જ દેજે. તમારે જેવું કોણ થાય, દઈશું. હા, બોલો.
શું કરસ?
તમારો જમાઈ છે ને ઓર્ડર દઈને ગયો છે, પુલાવ કરવાના છે તો પુલાવ બનાવવાસ.
સારું, તે લઈ બનાવી નાખ.
હું બનાવી નાખ્યું? ગામડે ગઈ હતી ને ઘર હાવ ઉકેડા જેવું કરી નાખ્યું તું હાવ, એટલે હાવ એમ થાકી ગઈ હતી. તો આજ મેં તમારા જમાઈને કીધું કે છે ને કંઈક મગાવી દેજો, તો પુલાવની પપુડી વગાડે છે.
હા, તેમાં શું થઈ ગયું? બીજું તાર શું કામ હોય? કરી દે ને.
હા, તે કરી જ દઈશ ને, બહુ દયા આવતી હોય તો હાલ તું કરી જા.
ફોન રાખ, સાનમની કામે વરે.
એક કામ કરું, ઓનલાઈન મગાવી લો કા? હા, હાલ ને હવે ગુડી દઉં હવે, એના જેવું કોણ થાય? પુલાવ બનાવતા વાર શું લાગશે? હાલો, આટલા ચોખા તો પલાળ થઈ જાય, ચાર પાંચ જણાને કરવાના છે. કાં લાય થોડાક નાખ દઉં હજી. હવે બધું સુધાર નાખું, બટેટા, ડુંગળી, ટમેટા, મરસા. હાલો, આ ટમેટા, ડુંગળી, મરસા, બટેટા, પછી ઓલા કાજુ થોડાક નાખવા જો હે ને, અને ટમેટા. હાલો, આટલું સાઈડમાં રાખો. હવે જરાક મૂકું તેલ. તેલને હેલે ઘીમાં વઘાર નાખું. એ તેલ ખાઈ ખાઈને થઈ ગયો છે પાડા જેવો ગગલો. હાલો, આમાં કાજુ નાખ્યા ને થોડાક વાર પકાવવા દવાને. ત્યાં છે ને ઓલી રિંકુડીને બોલાવી લો. હવે એકલો એકલો કંટાળો આવે છે. એ રિંકી, હાલ ને ઘરે, મજા નથી આવતી ઘરની, આમ એકલું એકલું લાગે છે. તુમને પુકારા ઓર હમ ચલે આએ ગગલી. અરે વાહ, બેન પણ હોય ને તો તારા જેવી, બાકી બધી તો ઠીક હવે. એને એક ફોન કર્યો ને હાજીર હો. હું તને કંટાળો શેનો આવે છે બોલ તો? હાવ એકલી છો, કાંઈ કામ ધંધા વગરની બેઠી છો. એ કામ ધંધા વગરની વારી થામા, એને પુલાવ બનાવશું તાર જીજાજી હાટું. પણ એકલું તો એટલે લાગે છે, ગામડે થી ને ગામડે એને મજા આવતી હતી, કેટલા બધા જણા હોય ને વાતચીત થાય ને મજા જ આવતી હતી. અહીંયા હવે એકલું એકલું ઠોયકા રાખે બધું હાવ એટલે હાવ. એ તો છે, તું તાર બોલાવ લેવી મને. હા, બોલાવી દેતી ને, જો રાહ જોઈ ના જ જોવાની હોય ને, બેનપણીને બોલાવ રાહ જોવાની હોય. તાર કાજુ બરી જાહે હવે. હા, લાવા લાઈ લાઈ, એમાં નાખવા દે ડુંગળી. હા, ડુંગળી અને મરચાં નાખી દીધા હે હવે. એમ છે પાકવા દઉં કા ડુંગળી. એલી તને ખબર છે, ઓલી બાજુવાળી છે ને, ઓલી હેતવી હે, એ જરીક આમ મેં વાત કરી હો, હજી તો મારી હારે જ ખાલી વાત કરતી હતી, ગગલાને જ મેં કાંઈ કીધું નહોતું કે છે ને થાકી ગઈ હું ને તો એને બહારથી કંઈક મગાવી લેવું, તો એવી પટ દેરાની પોસી ગઈ ને સોફે ચડીને બેસી ગઈ બોલ. તો એને કહેવાય ને વાતું કરે તારી યાર, એકલું ના લાગત. ઈ કાંઈ વાતો કરવા નહોતી આવી બેન, એ તો આવી હતી ખાવા ખદોડવા. મેં કીધું ને, મેં કીધું બહારથી મગાવું એટલે એને એમ લાગ્યું, અને પછી મેં કીધું ને કે કાંઈ નથી મગાવું તો ભાગી ગઈ બોલ. અચ્છા, જો જે ડુંગળી બરી ના જાય. હાલો, હવે આ બધાને જરીક પાકવા દે. ટમેટા ને બટેટા થોડાક હજી બહાર રાખ્યા છે, પછી નાખી દઈ એટલે સરસ એક રસ થઈ જાય. કા હા વારી થામાં મન કાંઈ નથી આવડતું, તું કઈ હાસ નથી આવડતું વારી, શીખ થોડુંક, નકર હું હારેથી પાછી આવીશ. એન હારે જઈને હે ને તને ફોન કરીશ હો કે છે ને મને હાલ પુલાવ બનાવવાનું કીધું હે તો મને શીખવાડ. તારી યાર વાતોમાં ને વાતોમાં આ બધું બરી જાય. આ લે લે, મેં કઈ તને કંકોત્રી લખી હતી કે મને બોલાય? હાલી નીકળી હોલે, તે બોલાવીને હું આવી છું.
હે, તમારા ઘરમાં સ્મેલ તો બહુ મસ્ત મસ્ત આવે છે.
જો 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 જો, પોસી ગઈ ના. એ આમાં સેન્ટ માર્યો ને એની આવે છે.
અરે ના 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 ના, હું ફૂડનું કહું છું, ફૂડની મસ્ત આવે છે સ્મેલ.
જોયું ને રિંકી, ખાઉતરી પહોંચી ગઈ ને. મેં તને કીધું તું ને ખાવા હાટું જ આવી હતી તઈ, અત્યારે એટલે જ આવીશ. હા, હવે પણ ભલે ને આવી, બીજું તો શું થાય, કઈ તકેડી જ નથી મુકાતી. એ હા, અમે વઘારેલ ભાત બનાવીએ છીએ.
ઓ, વઘારેલ ભાત મને ના ભાવે.
હે ગગલી, એ બાપા, તમે ક્યાંથી આવ્યા? તમને હું ટિફિન મોકલાવાની હતી, ધોયડા આવ્યા તમે ભેગા. અરે બ્રેક પડ્યો ને તો મેં કીધું લાઈને લઈ આવું એમ, પછી મોડું ના થાય. બની ગયા પુલાવ?
આ લે લે, વઘારેલ ભાત બનાવે છે ગગલી તો.
આ લે લે ગગલી, તારા ભાત એવા બનવાના છે, એને વઘારેલ ભાત કેવા જોહે.
2 મિનિટ શાંતિ રાખો, મને બનાવવા દો, નકર બળી જાય બધું, બધાયનું રહે. હાલો, પાણી નખાઈ ગયું છે, હવે બાફવા દ્યો હો આને. અને છે ને તમે બધા બેહો હોલમાં શાંતિથી. હા, અમે તો શાંતિથી બેહીએ, પણ તું તો શાંત રહે. ત્યાં સુધી એક કામ કર, બધાને ખાઈ રે કાંઈ. લ્યો, કરો મજા, લઈ જાઓ જાઓ, હોલમાં બેહો, ખાઈ ખાઓ, મજા કરો. એટલે પુલાવ હે ને એમ નમરીએ. હાલો, હવે આને છે ને જરીક ઢાંકી દઉં અને પછી કરીએ કામ. એલી પાપણી તરી દેજે ને થોડાક. હા, એ નવરા જ છે, ટિફિન સેવા જ છે. તમારે ના ગમે ગમે તમારે કહી દેવાનું એમ. 70 રૂપિયાના 70 રૂપિયા દ્યો હોય ને તમે ટિફિન, એટલે કહી જ દો ને તમે તો એમ કે ટિફિન આવું નથી આવતું ને સારું નથી આવતું ને પાપણ કરી દેજો ને આમ કરી દો ને ફલાણું કરી દો ને ઢીકણું કરી દો ને. અરે પણ ખાલી પાપણનું કીધું. હા, હવે કરી દે હું, રહ્યો શાંતિથી. હવે આ ટમેટા ને બટેટા વધ્યા ને પેલી રિંકી, એનું આપણે કંઈક કરી નાખશું. હવે પુલાવ તો આટલા બનાવ્યા હતા, બિન બોલાય મહેમાનો આવી ગયા છે તો. અને ઢાંકી દઉં જરીક હવે. જોજો કેટલા વાગ્યા છે, આપણે હવે 10 મિનિટ રાખવાના છે એટલે બફાઈ જાહે. હું આવું હો જરાક. આ હે ને હારી ખાઈ રે કે નહીં મૂકે. ન્યા આ ગગલો ગયો છે ને ખાયરેક લઈને, ન્યા હે ને ઈ ખાવા ગઈ છે, મને ખબર છે ને. મૂક ને હવે દઈ દેવું, બીજું હું આવી જ છે તો. હા, એ તો ગુડવું જ જોઈએ ને, ક્યાં જાઉં? ના ના, મને કઈ વાંધો નથી દેવામાં, પણ ઈ સાલાકી કરે ને એ આપને મેળ ના આવે. સારું હાલ, હવે વઘારેલ ભાત, સોરી સોરી, પુલાવ થઈ ગયા છે. તારે લડી લેવું છે હો, પણ હવે આ બે હવે વઘારેલ ભાત વઘારેલ ભાત બોયલા રાખ્યા એટલે મને નહોતી ખબર હવે. હા, સુગંધ તો આવવા માંડી, સડી ગયા લાગે. વાહ, બની ગયા. જોજો રંકી, કેવા સ્વાદમાં મસ્તી ના હશે સાયખા વગર. હા, તું ખાલી સુગંધ તો જો કેવા મસ્ત આવે હે. થોડાક વધુ બફાઈ ગયા એવું નથી લાગતું? અરે ના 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 ના, બાયફા છે એવા, નકર કાસા કાસા હોય ને બહાર જઈને આપણે થોડાક કાસા કાસા હોય, કાસા હોય ને તો પછી પેટમાં ગડબડ થઈ જાય છે તાર જીજાજીને, અને પછી સવારથી હાઈ સુધી દોટ મૂકે છે. હા, એ વાત તો હાચી છે. આપણે ઘરે જ કરીએ તો પછી બાફી નખાય ને આખે આખા એમ, બરોબર છે, સાચી વાત છે. ભલે ને સ્વાદ તો હરખો જ રહેવાનો છે, દેખાવામાં હારા લાગે ઓલા. હા, શેઝવાન ચટણી નાખી હે જબરજસ્ત તીખા તમતમ કરતા. સરસ લે, હાલો હું જાઉં હો. એ ના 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 ના, રોકાઈ જા, રોકાઈ જા, તારે ખાઈને જ જવાનું છે. ના ના, પછી તું ઓલી ને કે એમ મન કે તો. ના ના, એ તો ખાલી ખાવા જ આવીશ, તું થોડી ખાવા આવી, તને જ મેં બોલાવી હતી. હાલી હું નીકળીશ, તું પાછી સો હો. આટલા પણ બધા નહીં થઈ રહીએ. ગગલી, તમે ખાઈ લ્યો ને, વાંધો નહીં. એ તો ગગલો અહીંયા આવ્યો છે ને એટલે, નકર ચાર પાંચ જણાના એને બનાવ્યા હતા, ત્યાં ઓફિસ લઈ જાવ. અહીંયા આવ્યો છે તો લગભગ ખાઈ જ લે ને, એટલે એને ઓફિસે જ જવાનું નહીં થાય તો પછી બે ત્રણ જણાનું આમે વધશે જ. ક્યાંય જવાનું નથી, તને કીધું ને. એને સારું, હાલ તો પછી ખાઈ લે, બીજું હું તું કેસ બહુ તો. લે જા તી, હું તને બહુ કહું એની રાહ જોતી હોય તું હાલી નીકળી. બોલ, આપણે એવું ના હોય, એ તો ઓલી બધી ખાલી ખાવા હાટું આવે એટલે હું ખાલી કહેતી હોય, એને ખાધા વગર થોડીક મોકલવાની છું, ખબર આવી છે ને ક્યાં જઈશ. એ તો મને ખબર જ છે, તું એવું ના કર્યા તો ખાલી તને કહું છું. હા, એટલે જ ને. હાલો આપણે જમી લઈ, પણ પેલા મારા મિત્ર વાતો કરી લઉં. માહિર ખાન, વાલા ભૂમિબેન, ગોપીબેન કિશોરભાઈ ઉદેસા. હા ગોપીબેન, પહેલી કોમેન્ટ તમારી હો. શીતલબેન ચૌહાણ, પ્રીતિ પટેલ, નૈના વાઘેલા, હેમાંગી ગજ્જર, હિના વાસાની, ધારા જોશી, મનીષાબેન, કમલાબેન સોલંકી, ભારતી સાંઘવી, માહિર ખાન, દેવાંશીબા ઝાલા, પંચાલ જુહી, આર્યાબેન, વાલા ભૂમિબેન, માહિર ખાન. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.